ક્યારેક એવો વિચાર પણ આવે અને ક્યારેક ઘણા લોકોને આવું સપનું પણ આવે કે કારમાં એક મોટો સ્વિમિંગ પુલ હોય, હેલિપેડ હોય અને સારી બધી એવી સુવિધાઓ હોય અને સાથે જ જો ટ્રાફિક જામમાં ફસાય હોય તો પાણીમાં ડૂબકી મારતા અને ઊંઘ પણ કરી લેવાની અને જરૂર પડે તો ટ્રાફિકની મુશ્કેલીમાંથી હેલિપેડ દ્વારા સીધા ઉડીને આપણે જવું હોય ત્યાં જઈ શકીએ. તો આ પ્રકારની કાર માત્ર એક સફર નથી હોતી, પણ એક અનોખો અનુભવ હોય છે, જ્યાં સફર એક એક્સપિરિયન્સ બની જાય છે. ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. દુનિયાની સૌથી લાંબી કાર the American dream એ એક સુપર લિમોઝિન છે અને ગિનીસ વર્લ્ડમાં નામ ધરાવે છે. તો 1986માં કાર ડિઝાઇનર જે ઓહરબર્ગ દ્વારા બનાવવામાં આવી છે અને આ કારમાં મહેલ જેવી શાહી સુવિધાઓ ઉપલબ્ધ છે. તો જે ઓહરબર્ગે, જેમણે હોલિવૂડની પ્રખ્યાત કારો જેમ કે નાઇટ રાઇડરની KITT અને બેક ટુ the ફ્યુચરની ડેલોરિયન ડિઝાઇન કરેલી છે. તો 1986માં કેલિફોર્નિયાના બર્બેન્કમાં આ કારને શરૂઆતમાં 60 ફૂટ લાંબી બનાવી હતી અને ત્યારબાદ તેને 100 ફૂટથી વધારીને દુનિયાની સૌથી લાંબી કારનો ખિતાબ મેળવ્યો છે. તો આ કાર તેમની અનોખી ક્રિએટિવિટીનું શાનદાર પ્રતીક છે. આ સાથે જ the American ડ્રીમની લંબાઈ 30.54 મીટર છે અને આ સાથે જ આ કારમાં 12 સ્માર્ટ કાર કરતા પણ લાંબી ગણવામાં આવે છે અને તે મોટા ભાગે બે ભાગમાં બનેલી છે, તેથી વળાંક લઈ શકે છે અને તેની વિશાળ લંબાઈના કારણે રસ્તા પર ચલાવવી પણ ઘણી મુશ્કેલ બને છે. આ સુપર લિમોઝિન કારમાં 26 વ્હીલ છે અને તેમાં બે એન્જિન છે. તો આ સાથે જ બે એન્જિન હોવાથી એક એન્જિન આગળ છે અને એક એન્જિન પાછળ છે, તેથી બંને દિશામાં કાર ચલાવી શકાય છે અને તેની લંબાઈ હોવાથી તે સીધા રસ્તા ઉપર ચલાવવી જ સરળ બને છે અને આ કાર એન્જિનિયરિંગનું એક અદ્ભુત ઉદાહરણ છે. તો 30 વર્ષ પછી the American dream કારને સંપૂર્ણ રેસ્ટોરન્ટ કરીને તેની જૂની રોનક અને નવી ટેકનોલોજી સાથે નવો રેકોર્ડ બનાવ્યો છે. તો કારનું હેલિપેડ છે જે 5000 પાઉન્ડ સુધી વજન ઉપાડી શકે છે, તેમજ તે મજબૂત સ્ટીલ બ્રેકેટ્સથી બનાવવામાં આવ્યું છે અને આ કાર એન્જિનિયરિંગની એક માનવીય કલ્પનાનું જીવતો પુરાવો છે. તો આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ રેકોર્ડ પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.